Gujarat police લોકોની મદદે હંમેશા ઊભી રહે છે, ત્યારે ગઈકાલે રાત્રે સુરતના ચોક બજારમાં બાવીસ વર્ષીય યુવતી અચાનક બેભાન થઈ ઢળી પડી હતી. તે દરમિયાન મહિલા પોલીસે યુવતીને C P R આપી તેનો જીવ બચાવ્યો હતો. યુવતી ભાનમાં આવી તે પછી તેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાઈ હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.